અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના શામળાજી ખાતે વીસમી સદીના મહામાનવ, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના આદિવાસી સમાજના ઉદ્ધારક, ગરીબોના બેલી પૂજ્ય નરસિંહભાઈ ભાવસારની એકસો નવમી જન્મ જયંતિ આજરોજ હૃદય આશ્રમ નુસીધામ ખાતે સંસ્થાના સંચાલક શ્રી સોનજીભાઈ બારિયા સાહેબના અધ્યક્ષસ્થાને યોજાઈ. આમંત્રિત મહેમાનો તેમજ સંસ્થાના સૌ ટ્રસ્ટીઓ, સલાહકારો ઉપસ્થિત રહ્યા. સંસ્થાના ટ્રસ્ટી શ્રી વિદ્યાસાગરભાઈ નીનામાએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત તેમજ સંસ્થાની પ્રાસંગિકતા રજૂ કરી. પૂજ્ય મોટાભાઈની યાદમાં સંસ્થા દ્વારા ચાલતા વિવિધ વિભાગોના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. ત્યારબાદ કુંડોલ હાઈસ્કૂલના આચાર્ય શ્રી કમલેશભાઈ પટેલ, પંકજભાઈ પ્રજાપતિ, ડોક્ટર સિદ્ધરાજભાઈ સોલંકી દ્વારા પૂજ્ય મોટાભાઈના જીવન કવન વિશે પ્રકાશ પાડ્યો. સમારંભના અધ્યક્ષ શ્રી સોનજીભાઈ બારિયાએ સૌને આશીર્વાદ પાઠવી સંસ્થાને ઉપયોગ થવાની ખેવના વ્યક્ત કરી હતી. આ સમગ્ર પ્રોગ્રામમાં વિજયનગર, ભિલોડા, મેઘરજ તાલુકાની સંસ્થા સંચાલિત શાળાઓમાંથી વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ કાર્યક્રમમાં શાળા કક્ષાએ ભાગ લેનાર સ્પર્ધાઓમાં પ્રથમ વિજેતાઓને દાતાશ્રી સુનિલભાઈ ગામેતી દ્વારા ઇનામ તેમજ પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનો આભાર વિધિ અમૃતભાઈ નીનામા દ્વારા કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન હિતેશભાઈ પટેલ તેમજ રાજેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રસિક પટેલ, ભિલોડા.